Welcome back to the Mayur Bansi family vlog and જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે વાગ્યા છે બાર અને હું આજે આવી ગઈ છું કોલેજેથી વહેલી, કારણ કે અમારે લોકોને જવાનું છે ગામમાં ખરીદી કરવા માટે, કારણ કે આજે દકુના સસરાના ઘરેથી એટલે કે ફઈના ઘરેથી બધા લોકો આવે છે અને કાલે અમે ગયા હતા સોનાની ખરીદી કરવા માટે. તો જઈએ ફટાફટ.
હા, બસ ખંભે રાખી દે એટલે ખબર પડે.
તો સવારથી અમે લોકો ખરીદી કરીએ છીએ. હજી બસ બે સાડી લેવાની છે, બાકીનું બધું હજી બાકી છે, કારણ કે આમ બી જ્યારે લેવાનું હોય ત્યારે ચોઈસ કરવામાં બહુ પ્રોબ્લેમ થાય, આમ એમનામ વધારે ગમી જતું હોય છે. તો જોઈએ, હજી તકુને બધા જોવે છે થોડું ઘણું ડ્રેસને, તો બન્યા રહેજો. હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સવારથી ભેગા હે પણ ટાઈમ નથી મળ્યો કા. અને ખુશી ઓર્ડર આપે અને ફુવા અને ખુશીના એ ફઈ. હાલો ફઈ, જય શ્રી કૃષ્ણ. બધા બહુ થાકી ગયા છે આખો દિવસ અને હવે જમવા આવ્યા.
કંઈક મરચા ખાઈએ.
હા,
મરચા કે મગાવજો.
આ ફઈ બહુ તીખું ખાય છે મરચા કા. હા, બોક્સમાંથી.
અને આ છે આગળના દિવસનો વિડીયો, જ્યારે અમે સોનાની ખરીદી કરવા માટે ગયા હતા અને ત્યાંનો બહુ વધારે તો શૂટ ન કરી શકીએ because permission ન હોય, પણ થોડું ઘણું શૂટ કર્યું હતું. અને શું લીધું છે સોનામાં એ તો સગાઈના દિવસે જ રિવીલ કરશું, પણ બહુ સરસ કલેક્શન હતું. અને
આ મેન બજાર ને આ મોટી મેન બજાર ને.
તો સગાઈની ફૂલ તૈયારી થઈ ગઈ. હવે ક્યારે આવવાના છે માયરા?
માયરા
માયરા પર માયરું એ ગટુ ગટુ ગટુ.
ક્યારે પૂછશો? પરમ દિવસે સાંજે. વેલા હો, વેલા.
વેલા આવજો, વેલા. કા માયરું? એ માયરું હસો.
આ જો તારા ભગવાન આની એક્ટિંગ કરું.
હાલો, વેલા વેલા આવજો. Bye bye.
એ એ એ
ટાટો માર્યો.
તો માયરા હારે વાત કરીએ ને, અમે ખરીદી કરીને આવ્યા અને આ પ્રેક્ટિસ કરે. આ શું કરે?
તો દર્શિકાના આ લોકો, હા, કંકુપગલા છે અને આ લોકો ખરીદી કરીને એવા.
કંકુ
અને કંકુપગલા ક્યારે છે પેલા એ અમે પછી કહીએ, અત્યારે પેલા હા ડેમા જોઈ લો કઈ રીતે જશે.
પેલા ડેમો જોઈ લ્યો. કેમ હાલવાનું હોય?
કેમ હાલશે ફેર ખ્યાલ
હરખી હાલ.
આમ આવશે.
કેમ
પછી પછી
પછી
પકડો.
પકડો તો ખરો.
આમ
ભાઈ અંદર પકડો.
હા
ઓ
પછી આમ કિક કરે, મને ખબર. પછી અહીં કિક કરશે ને પછી દઈ દે.
ઓ
બસ, પછી બીજો બહાર ફોટો પાડવાના છે.
ઓ પાછું એકવાર કરી તો ડેમો.
હમ જોયો, આ ડેમો હતો, ડેમો ડેમો.
ધીરે ધીરે જ કરી નાખે.
ખરેખર અમારો જાબાદ કલાકાર છે. હા, કેમ બાકી દર્શિકાનો ડેમો આપી ગયો.
અને જમાઈ માટે ડબરો લીધો એ તો બતાવો.
સોના કે ડબરો.
સોનાનો ડબરો લીધો છે જમાઈ માટે.
આ લોકો મસ્ત ડબરો લઈ આવ્યા.
આમ જાહે, આમ જાહે ડબરો લે.
આમાં ડબરામાં કઈ કઈ છે એ ખબર ન પડે હું ભર્યો. અહીં તો પાછું બ્લેક.
આમ હાલીને જાહે બધા.
આ પિત્તળનો છે, પિત્તળ.
એમ ન હોય.
તો એવું જ હોય, બધા એવું જ કરે કે આમ કરી ન હાલે.
હમ.
પેલાની સિસ્ટમ.
અને બીજું ઘણું બધું લીધું છે,
હમ
સોના જીત્યા સોના.
કટલેરી ને ક્યાંય બતાવો તો થોડું.
તારા પ્રમોશન ના અડધું તો લઈ આવ્યા.
હમ આ બધું હવે પેરિસ ત્યારે હરખું બતાવીશ, અત્યારે તો પછી રિવીલ થઈ જાય.
બંસી એ કાંઈ બંસી એ કાંઈ ખરીદી નથી કરી, એક જોતા બધું પ્રમોશન કરવાની છે, બોલો. એટલે બહુ સારું કર્યું, મારે ખર્ચો બચી ગયો,
હમ એવું છે.
યુટ્યુબર હોય તો પ્રમોશન
બધો જ ખર્ચો બચી
તમે
કરવું પડે.
ગયો.
એ કરવાના છો ને?
હા હા હા, હું પણ પ્રમોશન કરવાનો છું, એટલે મારા કપડા થાવ એન્ટિક હશે.
બસ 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 બસ.
છોકરીઓના.
અને તારીખ તો કે
અને આ થોડુંક ટીચિક આ કોના છે?
મારા મારા છે.
હજી આ એવડું મોટું કાર્ય બાકી છે.
ઓલામાં શું છે? અને અહીંયા હજી એક પ્રિપરેશન ચાલુ છે.
એ બાપુ, હું પૈસા લેતી આવું.
નાળિયેરમાં કંઈક એમાં એવું હતું, નાળિયેર તો રેડીમેડ મળે છે, પણ અમારે જે ચોલીનું મેચિંગ છે એનામાં નહોતું મળતું, એટલે આ પ્રિપરેશન કરવાની છે હજી.
લ્યો, મને આવડે છે.
આમાં ફૂલ ને એવું બધું, અને આ ફૂલ અને આના ઉપરથી આઈડિયા આવી જશે કે કેવી ચોલી હશે દકોની.
આમ ડબ્બો આમ હાલીને આવશે.
કા દકો
હમ એ તો બતાવી દીધી ને.
એમાં આમ ડબ્બો હાલીને આવશે.
ક્યાં બતાવ્યું?
પછી આમ ડબ્બો,
હા, હજી
પછી આમ ડબ્બો હાલીને આવશે.
એ એમ નો હોય.
ઈ રેવા દે, તું ખોટી રેવા દે.
અને વંશિકા ગયા છે પ્રવાસમાં. કઈ ઈરવા અમારે ઈરવાનો
હમ અને હજી નથી આવી અને અત્યારે હજી વાગ્યા છે પોણા દસ.
અને હજી રસોઈ બાકી.
તમે હા, રસોઈ બાકી છે, હજી જમવાનું પણ બાકી છે, બોલો.
ખાવાનું બાકી.
હમ
એ નહીં નહીં, સોરી સોરી, પણ આમાં કંઈક કરે.
હમ.
તું કેની હગાઈમાં જોઈ આવ્યું આવું?
એના વાળ ને ઈરવા, તારા વાળ સેટ કરાવવાના છે.
આ કાનાભાઈમાં લો
કાનાભાઈ તું હતી જ નહીં, તું પેલા આવતી જ નહોતી કાનાભાઈ ના, એમાં તો તું
તને ખબર
ત્યારે તું
નાની હતી, તો તું રેવા દે.
નહીં
રડતી હતી ને પડતી હતી.
તે પણ પણ આ વિડિયો હોય ને, એકલી બુદ્ધિ હોય મારા મારી.
એક ફોટો પાડવાય તું નથી. હા,
કરે કરે થઈ ગયું.
હાલો ટાટા.
આવજો.
તો આ છે મારા કપડા.
મયુરના કપડા એમાં અડધા નથી, અડધા છે.
હમ
સરસ.
કેમ બતાવો ખરી? આવું કરવાનું છે, આવું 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 બતાવવાના નથી. વાહ, મહેંદીના
મહેંદીના કોન પણ આવી ગયા છે.
મને આપી દે ને, મને આવડે, હું કરી નાખું.
કોન પણ આવી ગયા છે.
અત્યારે નથી કરવાની પણ હું છે. હા, કંકાવટી કંકાવટી
કરવાની એમાં એમાં ખાલી ચાંદ.
આમ કરશું આરતી.
એમ કરતા
ડેમો ડેમો ચાલુ છે આ લોકોનો અહીં. લગભગ મને એમ છે વિધિ અહીં નહીં થઈ જાય.
કોઈ દી હગાઈમાં નથી ગયું ને એટલે આ ડેમો કરે છે.
ક્યાં મન કરવા દે તો ફૂટે.
મારા ફરવાના હોય.
હાલ તારા આમ બે માં નહીં ફૂટે. કંકુ હાલ તો પકડ, તાર પકડવા વાળી છે.
વાહ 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 વાહ.
બે દી થયા ફોડા ના ભેગા કરવા જો મારે, આ તઈ ફૂટે.
ચાલે નહીં ફૂટે.
બોલો, ઘરમાં ચારે મેર માલ સામાન માલ સામાન માલ
મને ફૂટે નહીં. મારા કપડા દેખાડ.
અને બધા કેટલા લોકોનું ફેવરિટ છે, હજી એક વસ્તુ બતાવું
સામાન. નહીં શું તો
એ બાપા, મારી ફેમિલી, હું મારા કપડા દેખાડી.
તને ભાવે છે?
નહીં ખબર પડી જાય.
હા,
વાંધો નહીં, એને બતાવવા હોય તો તો નથી બત.
હાલો, થોડુંક ડેમો બતાવે.
ઉપર ચલો ડેમો એનો.
ઉપર ચલો ડેમો.
ચલો
વાહ, પણ નહીં, આ નથી ખાવાનું, રોટલા ખાવાના છે મળી.
રોટલા હવે હું ખાવા દસ વાર.
હમ નહીં હો.
આ દેખાડું નથી,
હાલો
બહુ મસ્ત.
આનાથી
હીરવા, આ શું કર્યું?
હેરસ્ટાઈલ
હું હેરસ્ટાઈલ? હા,
ગુંદાની માટી,
ગુંદાની માટી ને મુલતાનની માટી.
ગુંદાની માટી છે.
રૂપારી થાય બોલો સગાઈ માટે. હવે આ રૂપારી છે તું હવે
નથી
એટલે
જો રૂપાળી થાવ કે નહીં.
હીરવા. અને જો બંસી
આ મારી
તો બોલ.
તો અત્યારે વાગ્યા દસ, હજી ગામમાંથી આવ્યા જસ્ટ. મારે એકાદું શૂટ કરવાનું હતું તો કપડાનું શૂટ પૂરું કરીને ગામમાં ગયા હતા, ગામમાંથી આવ્યા, હવે રસોઈ કરશું.
હમ વાહ,
આજે બહુ મોડું થઈ ગયું, પણ બપોરે મોડા જમ્યા હતા એટલે ભૂખ છે.
જો આમ કઈ ફેરફાર દેખાય કે?
હા બાપા બસ હારા જ લાગે. હા આ બધું
તો અમે અત્યારે ફૂલ તૈયારીમાં જ લાગી ગયા. જો વાળ વાળ કપી લીધા.
તૈયારી પૂરી થઈ ગઈ, હવે તો સગાઈ.
હમ
અને બીજી એક સરપ્રાઈઝ તમારા બધા માટે એ છે કે સગાઈના બીજા દિવસે જ અમારે જવાનું છે મહેમાન થઈને, એટલે કે દખુના કંકુ પગલા છે.
હમ કંકુ પગલા છે.
અને ઘણા આગળના વિડીયોમાં ઘણા બધા લોકોએ ગેસ કરી લીધું હતું કે કંકુપગલા હશે, તો સાચી વાત છે, કંકુપગલા જ છે.
હમ કે
તો ડબલ સેલિબ્રેશન છે.
તો એકવીસ એકવીસ તારીખે સગાઈ અને બાવીસ તારીખે માણાવદર કંકુપગલા.
હમ અને એક ભાઈ બહુ પૂછે કે તમે કાકાને કા પપ્પાને કાકા કયો ને સસરાને મામા કેમ કયો?
હમ ના, અમારે જનરલી આપણે
એટલે એમાં એવું છે કે પહેલેથી મયુર મામા જ કે અમારે, અને પપ્પાને તો આ બધા કાકા કહે તો હું કહી દઉં
સસરાને તો પહેલેથી બધા મામા જ કહે. તે એમાં એવું છે કે હે ને, દિનેશ કાકાનું નામ નામથી બોલાવીએ દિનેશ કાકા, અને પપ્પાને પહેલેથી કાકા.
ખાલી કાકા.
કેમ કે ફઈ બધા હે ને પેલા બધા એ રીતે કહેતા એમ, કાકા મોટા બાપાના હોય ને એને કાકા કહેતા, એટલે કાકા સૌથી મોટા એટલે કાકા તરફ.
હમ એટલે બધા કાકા, તો પછી બધા હવે કાકા જ કે.
અને અંકલને અમે નામથી બોલાવીએ એને દિનેશ કાકા.
અને એ દિનેશ કાકા એટલે સમજી જવાનું દિનેશ કાકા.
આ થોડુંક અમારા માટે, તમારા બધા માટે ટ્વિસ્ટ હશે કે આવું ક્યાંય હોય, પણ અમારે ત્યાં છે, અમારે એટલા જ
એટલે
અમારા
અમારે અમારે
કુટુંબમાં છે ખાલી.
પપ્પાને પપ્પા જ કહેવાય.
કુટુંબમાં ને બામણવાડામાં બધાય મોટા ભાગે કાકા કે
મોસ્ટ ઓફ એવું જ છે કાકા કે.
અમારા પપ્પાને પપ્પા જ કહેવાય,
પપ્પાને, આ લોકો પપ્પા
હા, આ
કાકા કાકી ને.
જ કે.
આ લોકો ન્યૂ જનરેશનના છે, અમે થોડાક ઓલ્ડ જનરેશનના છે.
તો ચલો બન્યા રહેજો વિડીયોમાં અને કમેન્ટ કરો છો એના બદલે દિલથી thank you,
Thank you. અને બહુ મસ્ત સારી સારી કોમેન્ટ આવે અને હમ
અને દિલ ખુશ થઈ જાય કોમેન્ટ વાંચીને તો ખરેખર.
ઘણાયની બહુ સારી આવી.
અને મયુરે કાલે જ એક શેર કરી હતી, બહુ મસ્ત કમેન્ટ હતી, અત્યારે ન જોઈ, દિલથી thank you.
કેટલી બધી લાંબી હતી અને એને દિલથી thank you.
અને હવે વિડીયો લાંબો થઈ જશે તો બહુ લાંબુ નથી ખેંચતા, જોતા રહેજો અમારી ચેનલને. અને હવે તો ધમાલ જ કરવાની છે આપણે, કારણ કે ફંક્શન ફંક્શન
એટલે બધા જ જોતા રહેજો. અને આડાવરો વિડીયો થાય તો ટાઈમ નાખી દે કે એટલા ટાઈમ વાગે જ આવશે એ
હમ કારણ કે કેટલા બધા લોકો અમને મળે ત્યારે એમ કહે છે કે અમે તમારા વિડીયોની રાહ જોઈએ છીએ, તો દિલથી thank you એના માટે.
જોઈએ છીએ.
અને બન્યા રહેજો વિડીયોમાં
ફોટા પડાવ.
અને અમારી ચેનલને લાઈક
અને અમારી ચેનલને
Share and
subscribe કરો.
subscribe કરજો.
મેડમ ખાવામાં મૂંઝાઈ ગયા, જોઈ લ્યો. Bye bye.
Bye bye.